જો આ એમનું ઘર
ઓયકણ જ તે એમ ને?
તો તૈયારીઓ બધી કરી નાખી છે.
બલુભા બહુ મોડું કરી દીધું. ઓહો હો, બલુભા તમે તો બહુ જય માતાજી, જય માતાજી.
ઓ જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ભુવાજી આઈ ગયા, આઈ ગયા. ઓ ભુવાજી આ એમ ને?
બેહો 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 બેહો.
હા, લાવો ભુવાજી, લાવો લે.
એ માં,
બલુભા તમે આટલું બધું યાર મોડું કર્યું, ચા પીવા રાખે છે ભુવાજી?
એ માં, ના ના, આયા પછી થોડીક વાર વાતો કરીને પછી લઈને આવ્યો.
ઓહો, એવું હોય એમ ને?
હોવે.
બાર બે ઠંડી તો નહીં લાગે ને કે ભાઈ
લે ગગાજી,
ના ના ના,
હા,
ભુવાજી
સાલ તો ઓઢી
ઠંડી તો ભાઈ માતા આવી જાય.
પોણી પોણી પીવડાવો ગગાજી.
હે. લેવું શેટર બેટર આલું,
હા, લેતા આવો.
ના ના,
ધાબળો બાબળો.
એ ભુવાજી પોણી પીવો ને ભુવાજી તમે.
હોવે, લેતા લેતા હોય તો
લેતા લેતા પીછે જ થઈને આયા હતો.
ગગાજી પોણી બતાવો ને.
શું હતું કહી દો આવો અમને.
આપણે શું પેલું લેબડા વાળું ભૂત જો એમને કહેવાનું આવે જ નહીં.
કહેવાની જરૂર નહીં લે, જોઈ લઉં.
લો, પાણી પીવો.
ગગાજી
બેહો ને ગગાજી તમે.
હટે પીઓ.
બેહો બેહો.
અકેલા તું તો બેસ, તું જમ નાખો.
બેહો લે.
તમારા ખેતરમાં ડખાશે
અના ડખા
છે ને, તમને કઈ બીવડાવે છે
હા, આમ ના આમ ના.
બીવડાવે એટલે જ ને.
હે ને?
હા હા ગગાજી આમ થોડોક આ બાજુ બેહો તો ભુવાજી. હા હા,
એ વધાવું નહીં આવો તો નહીં આગળ હેડ.
એટલે આ ભુવાજી તમે ગણ દેવા વગર ચમ લઈ લ્યો દોણા પણ ગણો
અરે આ ભુવાજી ઘરમાં ના પડે યાર, નજર પડે એટલે આવી જાય.
ચમ બલું ભાવ આમ કરે, ગણવા તો પડે ને.
એટલે યાર એમની નજર જ બાદ જઈ, આમ જોઈને
એટલે માયા વેણ નાખતા
વૈજ્ઞાનિક છે, વૈજ્ઞાનિક છે ભુવાજી,
ખબર પડી જાય કે આટલા દોણા.
યાર.
વૈજ્ઞાનિક છે.
એ
વૈજ્ઞાનિક હોય.
હા, બધું જાણકાર ભુવાજી છે.
અમે બહુ મોટા ડખો છે તમારા
એવું હોય એમ ને?
ખેતર છે ને, ત્યાં એક લીમડો છે,
ખેતર હ ને છે ને.
હા,
એ લીમડે તમને બીવડાવશે.
હા હા, ખરું ખરું.
ખરું ખરું માં, જય માં. ચાલ ચાલ બતાવ નાખ તો નથી.
ઠંડી વાગે તમારી યાર.
એ
લે બલુભા ઠંડી તો હોય જ ને.
તમને આંચકા આયા હતા.
હા હા, પેલી ધરતીકંપ આવ્યો હતા ને, ઓસ્કા આવ્યા હતા.
અલ્યા એ નહીં, દુઃખોના વાસકા આયા હતા ને, દુઃખોના.
એટલે આ એમ કયો ને મુદકો પેલો
ઓવા
તાણા
ધરતીકંપ આવ્યો તાણા કો ઓસ્કા આવી ગયા હતા અમને.
તમને દુઃખોના વાસકા આયા હતા, એની તો હજુ વાત બહુ લાંબી છે.
એવું એમ? લે પણ ભુવાજી દુઃખનું તો તમે કીધું પણ આપણા દુઃખનું નહીં જોવાનું પેલું.
બોલો. અરે આપણે બેહીએ એટલે બધું દુઃખોનું બુખોનું બધું આવી જાય આપણા જોડે.
આપડે પેલા પેલા લીમડા વાળા ભૂતનું જોવાનું. હા,
હા, એનું એ
હમણાં લેવડા વાળું ભૂત ના આવી જાય રહ્યો ને તમે.
અલ્યા તાંત્રિક ના નહીં ઉભો રહેવા દીધો ને તમને ભુવાજી.
આ રૂપ રૂપ વાતો કરે છે.
એવું હોય એમ?
હા,
ચોકણ વાતો કરો ઉપર સીધા.
ના ના, રૂપ રૂપજીનો જે તમને બીવડાવે છે ને એને વાતો કરી.
એવું હોય એમ?
અલ્યા ગફુજી,
બોલો ને.
આમને તો પેલે હી ડખામાં બેઠા છે.
તો હવ કરશું ભુવાજી.
હમ એ માં બતાવો નાખ નહીં આવતો હો, હેડ છે નહીં આગળ.
અલ્યા ભુવા હું શું કહું પણ અલ્યા ભુવાજી આપડે ડખાણનું પેલું એ જોવાનું હોય તમારે.
એ જોવું
તમે ચો દુઃખોની વાત કરો હું અહીંયા આગળ?
એ તમે ખેતરે ઓટો મારવા ગયો તો અને પછી તમને લીમડે ધોળાયા, સાચી વાત?
ના ના જો તો બલુબા મસ્ત ભુવા લઈને આયા, તાંત્રિક જેવો થોડો નેકરે ભુવો. હા હા બોલો.
ઓહો, ધોળાયા હતા ને?
હું અમને જબરદસ્ત દોડાયા હતા.
હા ગગાજી તો રહ્યા
તમે હતા જ તે તાણ.
અને આ તો ને ત્રણ
હતા.
હા યાર, બે દિવસ તો બીમાર પડે.
દાડા સુધી તો આયા નતા, બીમાર પડી ગયા.
અને આમાં તમે છો ને
અને અમને દોરો બોરો કરી આપજો પા બીમાર ના પડે એવો.
કરિયાલું કરિયા બધું થઈ જાય છેલ્લા.
આ કોઈ હંગાત કરવા નહીં રહેતા લાગતા નહીં.
ઓહો ઓહો.
લે
તો ને પેલી બંદૂકની ગોળી તો ધીમી જાય એવા જ આયા હું.
તાણ મારી અંગાત આયેલા પણ અંગાત કરવા નતા
લ્યા એ પઠાર
વધાવો નહીં આવતો લ્યા,
રે, બોલો મને.
અમને કોઈ હંગાત કરવા ના રે ને એવા જાય ને બંકા મારા ખેતર હું રા.
વધાવો નહીં આવતો. એક આદી રેગડી ગયો પઠાણ.
લ્યા બુવાજી
એ
એટલે શાંતિ રાખો ને.
લે રેગડી ગાય હે બે બે પણ માતા લાવો તો હોય કઈક આવે ને.
એ માં
એટલે પણ દોણા તો જુઓ હે.
એ માં હેડ હેડ હવે.
લે દોણા માતા આયા વગર દોણા ચમના જોવો અરે.
અલ્યા તમે ત્રાંતિક ને બોલાયો તો
આ ભુવાજી
ખરું ખરું તમારું.
ઓહો ઓહો,
આઈ માં
અને
બોલાયો તો ને, ખરું ખરું
ભાઈ.
તાંત્રિકે બધી વિધિ પણ કરી.
કરી દીધી.
કરી હતી કરી હતી હો.
હા કરી કરી.
સાચું સાચું.
પછી તાંત્રિક એવો દોડ્યો એવો દોડ્યો કે બાઈક લેવા ન રહ્યો.
હા ખરું ખરું તમારે કેવું ચો જે તો આમ ભોંય પડતો ને પડતો જ આયો તો એ તો.
અને પછી તમે કઈ વિચાર્યું નહીં આગળનું.
આગળનું પછી તમને ફોન કર્યો બલુભાન જોડે જઈને.
આગળનું વિચારી એટલે તમને બોલાયા હતા ને અમે.
હા તમે કઈક કરો તો એનો મેળ આવે.
લે પઢિયાર માતા લાવો માતા.
માતા બાતા લાવો.
કોક રેગડી બેગડી હારી.
લેબડાનું ભૂત તો જતું નહીં માં. એ હવે શું કરવું તારા
હા જય માતા આઈ.
અરે હું મજાકની માતા લ્યા.
હાથમાં ન્યાય સલ્યામાં.
ઓહો હો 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 મજાકની માતા.
ઝેણી
હા
લે ઉપર વાળા ખમા, નીચે વાળા ખમા, આજુબાજુ વાળા ખમા, બધાને ખમા લ્યા.
ઝેણી વાગે ઝાલરીઓ.
ઓહો હો પણ મજાકની માતા છે કેવાય પણ એમ તો કયો નોમ કેવું રાખ્યું તમે પાહો?
લ્યા તો મજાકની માતા એટલે મજા કરાવે લ્યા,
હા, અમે તો પહેલી વાર જ વાપર્યું.
હા એમ કયો ને યાર.
મજા મજા કરાવી.
મજા મજા.
આ પઢિયાર તો અમને ખમતા ચમ નહીં?
તો માતા છો જઈ તાણ.
આ માતાનું નામ જ મજાકની માતા લે.
હા
આ માતા જ મજાકની
અલ્યા પઢિયાર
મજા કરવા
માતા.
તમે,
મજાકની માતા આવે લ્યા, તને
વાપરો લ્યા.
અલ્યા પઢિયાર
એ હોભરો હોભરો.
ખબર છે?
ઓકે હા.
મજાક મજાકમાં કાઢી નાખશે ભૂત તમારું.
એટલે અમારે મજાક મજાકમાં નહીં કાઢવાનું, આટલી જિંદગી આખી મજાકમાં નહીં જઈ કોઈ અમારે.
લ્યા
અરે મજાક મજાકમાં કાઢવાનું તમે વાપરો.
અલ્યા તમે મજા કર્યા હશે પણ હું મજાક એવા કરાવીશ કે તમારું આખું પરિવાર ખુશીથી રહેશે. લ્યા
એટલે આ માતા ભૂત કાઢવાનું કરો તમે.
હા હા, એવું જ જોઈએ.
અલ્યા એ ભૂત તો એવું છે ને, બહુ જૂનું વર્ષોનું છે લ્યા.
પછી એને કાઢવાનું કોક કર ને માં.
એ તમારા ખેતરે પાંચ ઈંટોની દેરી હતી
ખમા ખમા માં ખમા, હેડી હેડી
હા હા હતી હતી.
અને એ દેરી તમે વિખેરી નાખી લ્યા.
હેડી છે. ખરું ખરું.
અલે આ ભુવા આમાં તમારી ભૂલ થઈ છે દેરી હે ને, હું ચા મેલો માટે ઈટો લાવે તો પહોંચે.
લ્યા પઢેર તમારે આવવું પડશે, મારાથી પકડાતું નથી લ્યા.
એટલે આમાં પઢિયાર તમને આવો ભુવાજી તમે નહીં.
આવો ને લ્યા ભુવાજી, હું જ છું પણ પકડશે હારે તે પકડશે, પછી હું પકડીશ.
ભુવાજી તો તમે હો,
લે આ ચેવું પછી આ પકડ આ પકડ.
પછી તમે પકડો ને આ પકડો એટલે હું
એટલે પઢેર ના હારે હુકમ રાખ્યા આયા અમે.
એટલે આ પઢિયાર તો રેગડીઓ ગાવા માટે હંગાત હોય.
અરે રેગડીઓ તો દાખલા વાળા હોય લ્યા, તો પછી એ
બધી માતા પઢિયાર જોડે હોય.
તમને ના ખબર પડે,
તમે
પઢિયારે પકડા ને અમે
તાર
હજી તમને
પકડીએ.
બેહો હેડો પઢિયાર
હા તે બેહાડો
આટલા વરસ
તમે બેહો.
ને.
કાઢ્યા છે, તમે કોઈ ખબર પડી છે તમને?
કહું તમને ના ખબર પડે. આ પટિયા રહ્યા ને એ ઓછા નહીં,
આવો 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 પઢેર આવો,
એટલે આ બલુભા અરે હે ને
બધું પકડી પાડે હ.
તમે આવો પઢેર,
હમણાં પેલા તાંત્રિક જેવા નેકર હે ને અમથા અમથા હોળાવે.
તમે આવો,
હા
બેહો બેહો.
અરે આ તાંત્રિક જ્યાં હોય તો કોઈ બોલાવતું જ ના હોય.
આ બોલાવના તમને ખબર હે.
ના ના, લાવશે લાવશે રો, તમે ધીરજ રાખો ને થોડી.
તાણ બધું પકડશે. હમણાં થોડી વાર શાંતિ રાખો ને.
એમને એમની રીતે જોવા દો આપણે.
બસ બે રેગડી ગયો હું લાવું.
એ પઢિયાર તમે પકડો નકર અમે પકડી જશું, કારણ કે અમને કઈ ખબર નહીં પડતી.
આ કેવું ગીત હે માતા?
માતા લાવો માતા પઢિયાર ને.
એ આ વધાવો નહીં આવે ત્યાં લગી નહીં ઉપડે લ્યા. લાવ પટેલ લાવ.
આવી ભાઈ રેગડી હોય બધી.
તમે હજુ સાંભળ્યું ક્યાં છે? હજુ દુનિયા તમે ચો જોઈ છે?
હા સાચી વાત હા ભુવાજી.
થઈ ગયા થઈ ગયા યાર,
હા એક તો બીવાય બીવાય જતા રહે રાતે પછી
ભાઈ
આવતો નહીં, બતાવો નહીં આવતો.
શું છે ભાઈ, તમારું
જોવાય ના જાય.
સ માં સ હા સ, આમના નડતર બહુ મોટું છે.
નડતર બહુ મોટું છે. હા, એ ઈંટો નથી લેવાની, એ ઈંટો ચાની નથી.
ખોટી નથી, સાચી વાત,
અલ્યા
એ ઈંટો જૂનામાં જૂની ઈંટો છે ને તમે ભાઈ ચા લે, ચા બનાવવા તમે લીધેલી છે, ઉપયોગમાં લીધી છે તમે ચા
હું એ જ કઉ છું. ઓવા
આ એમ ચા ની આમ કઈ દેરી જેવું બનાવીને ચા ઉકાળતો તો એના અંદર તો હું
બનાવવા.
અલ્યા એટલે આમના ડખા પડ્યા.
હા, એટલે ડખાસી, એટલે ડખાસી.
ચાલ પટેલ પટેલ આવા દે, હાલો.
બલુબા ખરા તો તમે કર્યું એવું પછી ડખા પણ હું કહું પાંચ ઈંટો પડી
પડે
એ ઝેણ ઝેણી વાગે છે ઝાલરિયું, એ ઝેણ ઝેણી વાગે છે ઝાલરિયું, ઝેણ ઝેણી વાગે છે
હે, લાવો ને કઈ ચા મેલવા થાય આપડે.
લાવ ચાદર, લાવ ચાદર લાવ.
ઝાલરિયું, મારે ગાવું માતાનું હાલરિયું.
લે હું ફોન ફોન પીને આવરો બે મિનિટ.
હટ, મારે ગાવું મારી જ મજાકની માતાનું હાલરિયું. એ કારી ચાદર ઓઢી પઠાર. આય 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 માં, ખમા માં ખમા.
તારું નામ હું?
મારું નામ ગફુ લે.
હટ હટ.
એટલે હું તારું નામ નહીં કહેતો, હું માતાનું નામ પૂછું લે.
એટલે હજી માતા તો આવવા દે, તું માતા તો આવવા જ નહીં દેતો.
એ માતા તો આવા દે યાર.
લે શાંતિ રાખો ને તમે.
તો આકોટો તેમ કરો હો તાણ વળી.
હજી તો એ તો હોઠ ફફડાવતો તો, ઠંડી લાગતી હતી, હોઠ હોઠ ફફડાવતો તો, હજી તો
એટલે ઠંડી લાગે છે એટલે તો ચાદર આલી છે.
એટલે હું કહું આકોટો કરો ને આઈ દી લાગે.
આવી નહીં,
તમે બહાર બે હારે એટલે ઠંડી લાગે એટલે ચાદર
નહીં આવી હજી તો.
હા એમ કયો
ઉઠાડી.
આવે એટલે હું
કે
આ તો ટેલર હતું યાર, તમે શાંતિ રાખો ને, હમણાં માતા આવે એટલે જુઓ ખાલી ભૂકા કાઢી નાખે કે નહીં.
કહું ખમ્મા ખમ્મા મજા આવી. આ તો હમણાં ચાદર ને બાદર
એટલે તો મને આવડે ચાદર લઈને આમ કઈ પેલું એ કરતો હતો.
ના ના, હમણાં આવશે, આ તો ટેલર હતું ખાલી.
આવે એટલે હમણાં. આ તો ટેલર હતું, પિક્ચર તો અભી બાકી છે.
એ પઢાર તમે ઉકેલો આનું કઈ, નકર આખી રાત નીકળશે તો એ નહીં મળે. આવો આવો માં. હટ, ખમા માં ખમા. કઈ આવી?
એટલે ભાઈ આ ભૂત રહ્યું ને,
હા,
હા માં,
હા
હા હા
હા હા બોલ.
એ કાઢવાનું આપડે.
હા હા, એ સાચી વાતમાં
હા હા કરો કરો કરો.
હા,
કાઢવાનું. હા માં, કે કે આગળ.
અને આ ભૂત નહીં ભાઈ,
હમ હા માં બોલો.
તો હું લેબડો ઈ તો લેબડા ઉપર ભૂત ના હોય તો કોણ હોય?
એટલે આમનો બીવરાયા સુધી તમે કોઈ ભૂત નહીં કે?
હા તમને બીવરાવવામાં આયા છે, આ ભૂત છે જ નહીં.
આ પટેલ સાચું કે?
લ્યા અમે
હા પટેલ
તો હું હા
અમે આખા
સાચું કે? પકડ લે, જો પકડ્યું ને
એટલે અમે આખા ગોમને લઈને ગયા તા તોય બધા બી બી નહીં આ પીડો
બધાને
તમે
ગામનું બંધ
બીવરાયા આખા ગામના.
પોચકણિયા છો એટલે બીઓ જ તે ને.
એટલે આમ અવાજ ના પેલો ઓમ આખો લેબડો
એટલે આ ચેવા અવાજ કરે અહીંયા કરતો.
આ વાત તો હું એ કરું.
હલાવતું તું.
કેવો વાત કરતા તમને ખબર હે?
એટલે આ આખો લેબડો છે ત્યાં.
એ હા એવો કરતો હતો ને
એટલે આ ભુવાજી મને
એટલે ઓ લે ખતરનાક
તો મને
લાગે
અવાજ મારે.
ખબર હ.
એવું
તો એ હા એવો કરતો હતો ને,
એ બોલું બા લાગે ભુવાજી જ નતા ને,
એટલે અવાજ તો એવો જ આવો.
એટલે ખબર હા, પકડ લીધા.
હવે નહીં ખબર હોય એવું.
પણ અવાજ ઉપર તો એવું જ લાગે હા ભુવાજી બનાવી
બોલો પટાર આગળ.
એ ભાઈ કોઈ ભૂત ભૂત નહીં લે.
દેવા લાગે આપણને.
હા માં બોલો બોલો આગળ.
આવો જ અવાજ આવે
માતા એવું કહે છે કે ભૂત ભૂત છે જ નહીં.
એ લે ચંદન કહું આ પાણી જવા લાગે બે જણા.
એ તમારા લીમડે કોઈ ભૂત નથી લ્યા.
તાંત્રિક કે જેવો જ દેખાતો હતો ભુવાજી જેવો.
માં આય આય માં.
માં ચોહી આવી બરાબર નો ભેખડે ભરાયો છે ભુવાનો. તો ફરતી કર બેસી ગયા છે હવે. હવે ભુવાન બેહાડવા તો પછી
હટ.
માતા
હા માં ખમા ખમા માં.
ભુવાજી માતા આગળ હેઠતી નહીં તમારા વગર હવે.
હા માં એવું
પછી તમારે
બેહીએ, ચલો આવી જાઓ તમે આ બાજુ આવો.
લ્યા તમે શું કરી રહ્યા? લ્યા ઘડી કામ બદલો ઘડી કામ બદલો.
કરો કરી
અલે અડધું આ પકડાન અને અડધું અમે પકડીએ
લે
આમાં છે ને
એવું હોય.
એટલે મને ખારી ચડી જઈ પગે,
અડધું મારા ઉકેલવું પડે અને અડધું આ
હા
મને
ભુવાજી ઉકેલે
તો હે ને તો અમારો રસ્તો ક્લિયર થાય.
કોઈ માતા નહીં આવતી, ખારી ચડી જઈ.
તમે ના હોય તો આયા બગાડશો.
એવું એમ મને હાથી ખારી ચડી જઈ તો નહીં આવતું.
શાંતિ બેહો ને હેઠે હમણાં લાવશે.
ને પણ આ પૂરા ઓમ નોમ બેહાઈ ના કરતા હું જઈને બેસી જઉં થારું રહે.
હવે છે ને તમે
તો પકડી નાખશો
એક
તો તને મને હું લે આવું
તમે.
કામ કરો,
કીધું, જાતે જ જોઈ લેવું તું ને.
લે આ કિરણ બેહાડો.
એ એ એક કામ કરો,
બોલો બોલો.
લે હું બહાર જતા હું.
તમે થોડી વાર આંખો બંધ રાખો,
બહાર ચી બાજુ જવાય છે બલુભા?
એવું કરશે એમ ને.
થોડી વાર થોડી આંખો આ બાજુ જઈ આવો ને,
બહાર ચી બાજુ જવાય એવું છે?
આ બાજુ આ બાજુ.
એ બાજુ જાય એવું છે ને.
થોડી આંખો બંધ રાખો, તારે લગી અમે ને એને પકડી લઈએ, કારણ કે પકડી તો લીધો અડધો અમે, કોણ છે કોણ નહીં
કોણ હા?
ઠીક.
એ પઠાણને ખબર. હા, હવે હું થોડુંક બધું આગળનું ઉકેલ નાખું ત્યાં સુધી તમે ને હું વિચાર્યું,
બરોબર. હા, આમાં આંખો બંધ કરવાનું ચો આવે? આમ હવે નજરો હોમો પકડો તો અમને ખબર પડે ને.
તાણ અમે આંખો બંધ કરશું તાણ તમે પકડશો.
પણ અમારે તો અહીંયા કહેવાય નહીં ને.
ભલે એવું નહીં, એમનું કહેવાનું એક મતલબ એવો હ કે તમે આંખો બંધ કરી અને જે ભૂત હતું ને એનું વિચારો એટલે હે ને ભુવાજીના મગજમાં ફિટ થઈ જાય એટલું, સમજ્યા?
હા, તમે ખાલી આંખો બંધ કરો,
એવું કે
લે વિચારીએ તો
મારે એવું બધું ના
પણ
આપણે ઈમડી મેં
કહેવાના આવે.
પણ આનમે કેવું થાય કે અમે આંખો બંધ કરશો ને તો ચોય ને ચોય પકશું સપનામાં એટલે.
વિચારી કે કેમ ના વિચારીએ?
ઓહો, હમણાં
હા,
હવે બીજું સપનું આવી જાય હમણાં અકીડાને તો પાછું.
બીજું બીજું તમે પકડશો. તાણ હમણાં તમે બીજું બીજું પકડશો ભાઈ.
ના કદાચ
ના ના, વાશો બંધ કરો, વાશો બંધ કરો.
બંધ કરવો પડે તમારો.
ના ના.
હા, બંધ કરો, આંખો બંધ કરો.
અલે આ ભુવાજી,
હારું તાણ કરી દઈએ તાણ.
સારું હેડો.
હું આંખો નહીં બંધ કરતો.
પાંચ મિનિટ, ખાલી પાંચ જ મિનિટ કરવાની છે, વધારે નહીં, કારણ કે તમારા
અમે ઘણી વાર જોયેલું છે, એકલા ને એકલા વાતો કરતા હોય
પાંચ જ મિનિટ હમણાં પકડી પાછી હવે.
તમારી આંખોના કારણે મારું બધું ફિટિંગ થઈ જાય, ફિટિંગ આવી જાય બધું
બેઠા બેઠા.
તમે જે જોયું છે ને,
અંદર, જે બધું જોયું હોય બધું
હા
જે તમે લેબડે જોયું છે ને, એ
આવી જાય.
આંખો બંધ કરો.
હારું હેડો ને હવે
બધું આવી જશે.
એ કાકાજી આંખો બંધ કરો.
થોડીક વાર જ
એ
આ બધાનું લેજો, મારું ના લેતા.
કરવાની છે ને, કરી નાખો.
હું તો ચોય ને ચોય જઈશ પાછો.
એ આ બધા કઈ ખબર નહીં પડતી, આપણા ને ઉછેરીને બધું લઈ લેવાનું, કારણ કે કઈ ખબર નહીં આપણે ઉલ્લુ જ બનાવવાના અને આપણે ક્યાં ખબર હોય શું હોય શું નહીં, આપણે આપણી રીતે પતાવી નાખવાનું. કોણ હા ને, સમજ્યા? ઓહો હો, બસ હવે ખોલી દો.
લે ભુવાજી, તમે મને શું કહેતા? હું જોઈ રહ્યો તો ફોનમાં
શું? અરે કઈ નહીં, એ તો હું કહેતો પાણી ભર લો તમે મારા માટે, એવું કહેતો હતો, પણ આ બધા તમે આંખોમાં એ લોકો જવા દો.
જો ગગાજી ફોન લેતા આવજો થોડું.
એ તો અમારે વાત કરવી પડે.
સારું સારું હેડો, આપણે આગળ હેડારો તમે
હું હું દેખાય છે તમારી વાશો,
પણ
ઉકેલ લાવવાનો ને.
એમાં તારું આવ્યું નહીં એટલે આમાં ભુવાજી એ જ દખે ચડ્યા હતા, એ જ વાત કરતા હતા, એકનું નહીં પકડાતું.
આ તો વાંસો તમે બંધ કરી નહીં ને એટલે જ આવું થયું.
હા, જો આમને કરી નહીં એટલે એમનું પકડાણું નહીં તાણ.
ત્યાં હું કહું આમ કઈ આસ્થા નહીં છે ને ભુવાજીને જોઈ લઉં.
આ એક બે ત્રણનું બતાવ્યું.
હા તો જોઈ લીધું, હવે હવે નહીં પકડાય.
અરે ના પકડાય લ્યા, અમને કઈ ખબર જ નહીં પડતી.
એટલે દિવસ તમે માણસ છો
જો તમને
ભૂત કેવું આવે
કે શું છો,
કહીએ,
એ જોવું પડે ને યાર મારે.
કોઈ ખબર જ પડતી નહીં.
હારું, આનો ઉકેલ તો લાવો આપડે.
તમે આંખો ના બંધ કરી તો મને સપનામાં ચોય જવાશે.
તમને એવું થાય, તમને માતા આવે.
એટલે આ ખારી ચડી યાર, માતા નહીં તો આ જો પગે
એટલે આ ખાલી એટલો ચરસ તમને વારી ઘડી કેમ ઊભા કરે તમને ખબર છે?
યાર ખારી ચડે છે એટલે
ખાલી ચલો નહીં, ખાલી હું જ ચલાવું છું,
જોયું ને, આ
લે
એ હું જ કરું છું.
તમે વાંસો ખુલ્લી રાખી ને એટલે જ આવું બધું થયું.
એવું એમ.
હોવા
મેં તમને કીધું કે બંધ કરી દે.
ના ના ના, હું ડોક્ટર જોડે કાલ જ ગયો તો ડોક્ટરે કાલ જ એમ કીધું કે તારા અઢી ટકા લોહી હ.
શું વાત કરો, આ ભુવાજી ધૂના ના બેલ એમને દોઢ ટકો જ લોહી.
તો હા,
દોઢ ટકો જ છે તે દોઢ ટકો જ છે ને તો આ ધૂની તાન કેવો
ઓહો હો હો, ઓહ, એવું હોય એમ ને? તો મન તો સારું, હું તો એક એક જ કિડની ઉપર જીવું હું ને.
ધૂણું પડે લ્યા.
તો આમને તો અડધી જ કિડની.
ઓહો, તોય આવા ધૂણ હે?
તાન
એટલે આ મારી આ જે ઓંખો દેખાય ને ઓંખો, એ મેં કૂતરાની ના ખાઈએ ડોક્ટર જોડે જઈને.
હા,
વાહ વાહ, કૂતરાને
તા અમાર ભુવાજી રહ્યા ને એમને એક માણસની વાસ અને એક બલારાની વાસી.
હા,
જો
ઓહો હો હો, એમ હે ને.
જી ને. હા, આ માણસમાં દારે દેખાય અને રાતે હે ને આ બલારાની દેખાય.
હા, ખરો ખરો, બરોબર.
રાતે બલાડ આવે તે જોવો.
ઓ તેમ જ તને ભૂતને જોયો એમ ને?
હા,
અરે આ હું ખમા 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 મજાક ને માતા બોલું લ્યા. હું જોઈ લીધું, પકડી લીધું લ્યા.
ઓહો,
પકડી લીધું ને.
હટ.
હા, બરોબર બરોબર.
હવે તમે અહીંયા જશો ને તો તમને કોઈને બીવડાવો લ્યા. એ ગોમનો હતો, હવે ગોમના હું તમને કોઈને બીવડાવ, તમે માઈક આગલી ના હતા એટલે તમને બીવડાઈ છે લ્યા. હટ.
ખમા ખમા માં
હા, ખરું ખરું.
હવે તમે અત્યારે હાલો મારી હારે, જો તમને બીવડાવો ને તો ભુવાને યાદ કરજો લ્યા, મજાકના ભુવાને યાદ કરજો. હટ.
હટ, મજાકની માતાના ખમા ભાઈ,
હટ, હેણો. તમને આવ્યું?
લે ઉપર વાળા ખમા, નીચે વાળા ખમા, આજુબાજુ બધા ખમા.
ના લે, હું હેણો એમ કહું.
હટ, જય માં હટ.
ખમા ખમા માં ખમા. હેડો હેડો હેડો, હવે જઈએ, હેડો
લો હણો, હવે જયું.
લે હાલો તાન,
હેડો.
લેબડો બતાવી દઉં મારા ખેતરનો તમને.
અમે એ લેમડો બતાવો અમને. લે હાલો, એ લેમડો બતાવો તાન.
હા હા, હેડો હેડો.
હાલો તાન, હવે તમે લેમડો બતાવો ભૂતવાળો કેવો બીવડાવતો તો.
હા હેણો કાકાજી, આપણે તમે અમને લઈને જાઓ, હું આજે લઈ લઉં, બધું હરખું કરી નાખું.
લે હાલો
હા,
આવું છું તમારે પહાડ પહાડ જ આવું.
હાલો, અમે બતાવો.
તમે ભુવાજીને અંગાત લઈને જાઓ.
આ બાજુ આ બાજુ ભુવાજી.
હેણો, મારા ખેતરમાં પાછું જોયું હોય ને અહીંયા આગળ આપણે.
તમે તો પહેલા જ આવજો.
હા,
હા, એમને લઈને જ જવાના આપણે. ચાલો હાલો.
યાર, નાનો જેવો કૂતરું ચંપલ ચોક લઈ ગયું.
હવે તમે કોઈ દિવસ નહીં બીવડાવો, આપણે બધું જોઈ ગયા, ગામડા જ હતા.
હા,
તમે ખાલી ખોટા બિસ્કણિયા હતા એટલે બીવરાઈ ગયા, પોચકણિયા થઈ ગયા લાગે.
ના ના, એવું નતું યાર.
તો શું રિયલમાં તો જુએ તો ખરું કે નહીં?
અમને યાર રિયલમાં ચેવા બીવરાયા હતા ખબર હે તમને? બહુ બીયા હતા. અમે તોડીને આવતા રહેતા, અમે જોઈ બોઈને બધું કમ્પ્લીટ કરીને આવ્યા હતા, પણ તો આ ને એવું
હા
એમાં શું બિયાવાનું?
એટલે આ તમે જોવો તો કેવા બીવરાયા હતા ખબર અમને?
હા, ભુવાજીને હાથો જો લે, જોજો ભુવાજી.
અમે દોડીને આવતા રહ્યા.
હા,
ભુવાજી, આ
આ લેબડા ઉપર મારો વાળો બીવડાવો
લેમડો આરો જ લાગે હે ને?
આર્યો લેબડો હતો ભુવાજી.
હ.
ઓ આરો જ લાગે હે.
ઓ, આ લેબડો હતો.
ઓ આજ લેબડો.
ઓ હું જોઈ લઉં.
આઈકણ જ બીવરાયા હતા અમને.
અહીંયા બીવડા હતા એમ
ઓ, આઈકણ જ તે.
ઓ
આપણે ગામડા બીવડાઈ જાય એવું લેબડું હો. અને તમે આ લેબડા બી ગયા.
ભલે આ તમે નહીં મોનો, કેવા લેબડા હલાવતા હતા ખબર? આર્યો
અલ્યા,
લ્યો પાંચ મિનિટ ઉભા રહ્યો, લ્યો
જબરો.
આ લેબડા મી આમ પેલા આ થડી એમાં અવાજ આવતો હતો.
ઉભા રહ્યો, કયો બીવડાવો લ્યો લ્યો. શું હું તમને ગામડા બીવડાઈ ગયા તો કોઈને બધા
કોઈ નહીં, આ તો બધા મનના વેમ છે ભુવાજી, આ તો મનના વેમ છે.
એટલે આ ભુવાજી, અમે
તો પછી
તાણ તોય હોય ભૂત ભૂત
રિયલમાં જોયો તો લેબડા બેબડા હલાવતા.
હારું, આટલું
તો શું આ હાલે છે?
હોતા ના હોય.
એકદમ સીધી ઊભી રહી હે.
આ બે ડારા ભાગેલા છે, ખબર નહીં પડતી? આ બે ડારા ભાગેલા છે.
પણ
હા, ખબર નહીં પડતી.
આ તમને લાગીને હંતી ગયું
આ કો તો ભૂતે
ગામડો
લાગે.
ના હજુ લાગે ભુવાજીને જોઈને હો ને.
તમને બીવડાઈ ગયો. હા, આ બધા મગજના વેમ કાઢો, ભૂત ભૂત કઈ નહીં હોતું. આ તમને ગામડો બીવડાઈ ગયો એટલે તમે બિચકણિયા હતા ને એટલે.
એવું એમ?
ઓવા તો
આ બધું મનમાં અહીં હવે કાઢી નાખો તમે.
હા લે હાલો, નકા હવે ઘરે જઈને ઊંઘી જઈએ.
લે રઘુભાઈ કશું હોય નહીં.
તાંત્રિક ને ખોટા હોય.
રઘુભાઈ આજ તો પેલી વખત તો બીવરાયા હતા આપણને.
અહીંયા
ઓવે શું ભૂત?
આમ મને લાગે ભુવાજીને જોઈને આઈ ગયું લાગે, આમ
મને એવું લાગે હો.
લ્યો અલે
દોટમાં આવીને ઊભી પૂછડી.
એટલે એમ ના નાહી,
તમારા ગામના જ હતા, હું એ બધું જોઈ લીધું.
એ
આ ગોમનો ના ગોમનો ને ગોમનો જો આ ભૂત ડારા ભાગેલા દેખાય.
તો આ ભૂત હોય ને તો ભુવાજી પેલો હામાં આવે, ભૂત તો
તાણ
એવું, ઓહો હો,
પેલું જ હામાં આવે.
તાણ શું
બરોબર.
તો ભાઈ
તમે?
સારું તો આપડે હેણો ઘરે જઈએ આપડે હવે.
જાણો તો હવે અમે ત્યાં જઈએ, અમે
એટલે કશું હોય નહીં
કહું
રજા
અમે હેડો.
હા નહીં,
લઈએ.
હો
હા
આ તો આપણા મનનો વેમ આવ્યો
હા એવું છે,
તો
એવું થયું
કોક બીવરાઈ ગયું આપણને.
અને બનાવી ગયો પેલો
બનાવી ગયો.
બલુભાઈ,
તાંત્રિકે જાયો લઈને પૈસા.
હો પૈસા હો
હા દક્ષિણા
એટલે રઘુભા દક્ષિણા બક્ષિણા કોક હાલ દો.
આપી દો ને તમે.
કેટલા થાય આપડે બરોબર?
બાવન હજાર.
એ શિવા
ચાલો
અલ્યા ઓ ભુવાજી,
બાવન હજાર.
ઓ માં
બાવન હજાર
એટલે અમે ખેત મજૂરી વાળા હો ને તમે યાર હવે કઈક
થોડું સમજીને લઈ લો ને હવે.
હારું તો તમારી ઈચ્છા એ આપી દો, બીજું શું યાર.
મારા ખીચામાં તો મારી માની સોગન જો નેકળે એટલા ખરા તમારા હો ને.
આપી દો.
એક બે ત્રણ ચાર ને પાંચ,
એ ઘણવા નહીં લાવો ને, આપી દો ને જેવા એ.
બહુ લ્યો આપી દો.
પૂરું થઈ ગયું ને તમારું આ ખેતરનું કામ
લો પાંચ લે બસો
બસ હજાર
પૂરું થઈ ગયું ને?
બસો રૂપિયા મારે ચા પાણી હવે ચા મોરસ
હા, બરાબર ને?
એટલે
લાવો તો
આ મેં બસો રૂપિયા કાપી દે.
બસો લાવો ને યાર તમે યાર.
અલ્યા હોય તો અમારા
એટલે બસો યાર
એ
અમને હાલવા પડે યાર,
અમાર પેન ભારું નહીં હાલવાનું યાર.
આપી દો આપી દો. આવા આવા
મારે ચા પાણી
રિક્ષા વાળા ભાડું હાલવાનું છે.
આપી દો, આપડે
આવા કોમમાં આવું ના કરાય.
તાણ
હાલ દો હાલ દો.
મનનો વેમ તો દૂર થયો ને.
આવા કોમમાં યાર, ધર્મના કોમમાં તમે
ના ના હાલ દે.
લે હાલો,
ઢીલ મેલો છો યાર.
બલુબા હું તમારા ઘરે લેવા આવ્યો ચા મોરસ.
બોલો મજાકની માતાની.
જય.
હા મારું દેશી અંદર હા.